મારા ભાઈનું લગ્ન થયું છે.
હા અતુલભાઈ, શું વિવાદાસ્પદ છે ને આજે કેમ આવવું પડ્યું અહીંયા?
વડોદરા શહેરમાં સ્માર્ટ સિટી તરફ પ્રયાણ જ્યારે કરી રહ્યું છે ત્યારે વિવિધ જગ્યાએ બ્રિજો બની રહ્યા છે. વડોદરા શહેરના સમા તળાવ પાસે હાલ એક બ્રિજ બનવાનો હતો, જે છપ્પન કરોડના ખર્ચે બનાવવાનો હતો, પરંતુ જોવા જઈએ તો રાતોરાત આ છપ્પન કરોડનો જે બ્રિજ હતો એને એકસો વીસ કરોડમાં બનાવવાના પ્રયાસ કરવામાં આવે છે.
થોડું નીચે
આ બ્રિજને લાંબો કરવાનો પ્રયાસ ક્યાંક કરવામાં આવી રહ્યો છે. જોવા જઈએ તો ક્યાંક એવું લાગી રહ્યું છે કે કોઈને ફાયદો કરાવવા યા તો ભાજપમાં બેઠેલા જે સત્તાધીશો છે મસ્ત મોટો ભ્રષ્ટાચાર આચરવા માટે આ એકસો ને વીસ કરોડનો બ્રિજ મંજૂર કરવાની ચર્ચા વિચારણા ચાલી રહી છે, ત્યારે એને અમે સખ્ત વિરોધ કર્યા છે. બ્રિજ જે રીતે જૂની ડિઝાઇન હતી એ જૂની ડિઝાઇનમાં જ બ્રિજ બનાવ્યા, જેથી કરીને વડોદરા શહેરની જનતાના વેરાના રૂપિયા બચે. ખોટો મોટો ખર્ચો કરીને જનતાના રૂપિયા વેડફવાનો પ્રયાસ બંધ કરે અને જે રીતના ફાયદાની વાત છે એ ફાયદો કોઈને કરાવવા માટે વડોદરા મહાનગરપાલિકા આ કાર્યક્રમ જે ગોઠવ્યો છે એને રદ કરે તેવી અમારી માંગ છે.
અત્યારે સ્થળ વિઝિટ કરી છે, શું છે વિષય, શું અત્યારે સ્થાયીમાં એજન્ડો આવ્યો હતો અને શાને લઈને વિઝિટ કરવામાં?
સ્થાયી સમિતિમાં ગઈકાલે એજન્ડા આવ્યા હતા કે સમા બ્રિજને એક્સટેન્શન માટેનો એક નવી દરખાસ્ત આવી હતી. એના માટે આજે સ્થાયી સમિતિના સભ્યો દ્વારા આજે જોઈન્ટ વિઝિટ કરવામાં આવી છે. આજે અત્યારે અમે આ સમા બ્રિજ પર ઊભા છે અને અહીંયા સ્થળ નિરીક્ષણ કરી રહ્યા છે કે કઈ ડિઝાઇન, જૂની ડિઝાઇન કે નવી ડિઝાઇન પ્રમાણે કામ કરવામાં આવે, જેથી કરીને જે ટ્રાફિકનું ભારણ છે એ ઘટે અને વડોદરા શહેરની જનતાને એનો પૂરેપૂરો લાભ મળી શકે અને કોર્પોરેશનને પણ, કોર્પોરેશન તિજોરીને પણ વધારે નુકસાન ન થાય અને ઓછા ખર્ચામાં સારું આપણે વધારે લોકોને આપી શકીએ અને સારી સુવિધા આપી શકીએ અને સારો બ્રિજ બની શકે.
માઇક ઉપર.
એના માટેની આજે નિરીક્ષણ માટેની આજે અહીંયા અમે લોકો ઉપસ્થિત થયા છે અને અત્યારે અધિકારીઓ સાથે ચર્ચા કરી રહ્યા છે કે આમાં આ બ્રિજમાં કઈ ડિઝાઇનથી આપણને કયો પબ્લિકને કેટલો લાભ મળી શકે અને આગળના ટાઈમ પર કોઈ પણ જગ્યાએ ટ્રાફિકની સમસ્યા ના ઊભી થાય એના માટે પણ પગલાં લેવા માટે પણ અને એના માટે સ્ટડી કરી રહ્યા છે. અને નિરીક્ષણમાં અમે લોકો જે પણ આવનારી સ્થાયી સમિતિમાં સંકલનમાં નક્કી કરીશું કે આ નવી ડિઝાઇન પ્રમાણે કે જૂની ડિઝાઇન પ્રમાણે કરવો છે, એના માટે આગામી જે શુક્રવારે સ્થાયી સમિતિ છે એમાં સંકલન કરીને અમે લોકો
મેડમ,
લાગે લાગે છે પાંચ થી છ, ઓછામાં ઓછા છ થી સાત સ્થાયીના સભ્યો અહીંયા છે, ચેરમેન ગેરહાજર છે, એન્જિનિયર બી છે, શું કહેશો તેને લઈને?
એ વિશે તમે અધિકારીને પૂછી શકો છો. મને તો નિરીક્ષણ કરવાનું હતું એટલે અમે લોકો અહીંયા ઉપસ્થિત થયા છે.
પણ સભ્યો છે, ચેરમેને તમને કોઈ વાત કરવામાં આવી કે ચેરમેને કીધું ખરું કે હું આવું છું કે આ છે?
અમે તો ડાયરેક્ટ અધિકારી સાથે વાત કરી હતી, અધિકારીશ્રીએ અમને વાત કરી હશે. અમે તો અહીં નિરીક્ષણ કરવા આવ્યા છે.
પણ તમને લાગે છે કે ચેરમેનની અહીંયા જરૂર છે આટલો મોટો?
અહીંયા ચેરમેન પણ આવશે વિઝિટ કરવા માટે.
મેડમ, નવો બ્રિજને જૂના બ્રિજમાં ફાઇનાન્શિયલી શું ડિફરન્ટ આવે છે?
એ અત્યારે જે દરખાસ્ત આવી છે એમાં અમુક વધારે થઈ રહ્યા છે, પચાસ સાઠ કરોડ રૂપિયા વધારે ખર્ચ થઈ રહ્યો છે, પણ હજુ અમે લોકો નિરીક્ષણ કરી રહ્યા છે કે ઓછામાં ઓછું વડોદરા શહેરના મહાનગરપાલિકાની તિજોરીને ઓછામાં ઓછા ખર્ચમાં અને સારામાં સારી સુવિધા વડોદરા શહેરના નાગરિકોને આપી શકીએ એના માટેનો પ્રયત્ન અમારો રહેશે.